સોના વાટકડી રે કેસર ઘોડા વાલમિયા, સોના વાટકડી રે કેસર ઘોડા વાલમી.
એ લીલો છે રંગનો છોડ, રંગમાં રોડા વાલમિયા. લીલો છે રંગનો છોડ, રંગમાં રોડ્યા વાલમિયા.
સોના વાટકડી રે કેસર ઘોડા વાલમિયા, સોના વાટકડી રે કેસર ઘોડા વાલમિયા. પગ પર માણે કડલા જોઈ વાલમી, પગ પર માણે કડલા જોઈ વાલમિયા.
એ કાંબિયુની બબે તારે જોડ, રંગમાં રોડા વાલમિયા. કાંબિયુની બબે બબે જોડ, રંગમાં રોડા વાલમિયા. સોના વાટકડી રે કેસર ઘોડા વાલમિયા. સોના વાટકડી રે કેસર ઘોડા વાલમિયા.